જય માતાજી મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? તમે બધા મજામાં જશો. ભગવાન તમને હરપલ ખુશ રાખે અને અમારા વિડીયો ઘણી વાર જોતા રહો. તો આજ વિડીયોની અંદર અમે લઈને આવ્યા છે સાદા બ્લાઉઝનું પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહો. તો આપણે લઈ લીધું છે કાપડ, જુઓ, બ્લાઉઝ સીવવા માટે પ્રિન્સેસ કટ. તો અમે આ રીતે જે રીતે સીવીએ છીએ એ રીતે તમને બતાવીએ. આપણે જુઓ, 13.5ની લંબાઈ લેવાની છે આપણે આટલી, બરાબર? 13.5 લંબાઈ લઈશું. આ રીતે ખભાનું એ કરવાનું છે આપણે નિશાન. તો 13.5 લંબાઈ લેવાની છે અને લેવાનો છે ખભો 5.5. તો જે રીતે આપણે સાઈઝ હોય એ પ્રમાણે આપણે લેવાનું આપણે. જો, તો આજે મારા બ્લાઉઝનું જ કટિંગ છે એટલે ખ્યાલ આવી જશે તમને જોઈ. આ રીતે કરવાનું આપણે, બરાબર? ત્યાર પછી આપણે છાતી લેવાની છે. તો છાતીના ભાગમાં આપણે લેવાની છે 11ની છાતી લેવાની છે. તો અહીંયા આગળ આપણે 11 આગળ નિશાન કરીશું આ રીતે અને પછી લીટું આપણે દોરી દેવાનું સામ, બરાબર? આપણે જેટલો ખભો લઈએ 5.5નો એટલો જ મૂળો આપણે લેવાનો છે 5.5નો, બરાબર? અને આપણો કમર આ 11ની લીધી ને છાતી, તો આ 10ની કમર આપણે લઈ લેવાની છે, બરાબર? એટલે મસ્ત શેપ આપણો પડી જશે, જો. અને આ રીતના આપણે 1 ઇંચ લઈ લેવાનું છે અહીંયા, બરાબર? અને આ રીતે શેપ આપી દેવાનો છે, બરાબર? પછી આપણે કરીશું આનું કટિંગ. તો આ રીતે આપણે કટિંગ કરવાનું. તો આપણો બ્લાઉઝ આપણે કટિંગ કરી દેવાનો છે અહીંથી, બરાબર? આવી રીતે કટિંગ કરી દેવાનું છે, બરાબર? હવે આ જે છે એ ભાગ આના ઉપર આપણે મૂકવાનો છે.
આવી રીતે મૂકશું. પછી આપણામાં જે છે એ રીતના આપણે દોરવાનું છે. જુઓ, આ રીતે દોરી કાઢવાનું, સિમ્પલ અને સાદો, ફટાફટ પાર આવી જશે તમને અને સરસ પણ બ્લાઉઝ બની જશે. તો આપણે પ્રિન્સેસ કટ માટે શું કરવાનું છે જુઓ, અહીંયાથી 4.5 ઇંચ લઈ લેવાનું છે, બરાબર. અહીંયાથી થોડું 8 ઇંચનું આ અહીંયા 4.5 લીધું ને, તો અહીંયા આપણે 3.5 ઇંચનો ગેપ મેકવાનો છે, આટલો 3.5 ઇંચનો. અને અહીં આગળ આપણા અહીંથી એ આ જે આપણો ખૂણો હોય એ વાળી લેવાનું છે, બરાબર. તો આમ કરી આમ કરી આમ આપણે દોરી દઈશું. તો જો સરસ મજાનો આપણો શેપ પડી ગયો છે. જુઓ, સરસ મજાનો શેપ આપણો પડી ગયો અને સરસ જો આ રીતે બની ગયો, બરાબર. તો આનું આપણે હવે કટિંગ કરવાનું છે. જુઓ, બરાબર, આ રીતે આપણે લેવાનું છે ખભાનું ને, બરાબર. હવે આપણે કટિંગ કરી લઈએ આનું. અસ્તરવાળો હોય તો આ અસ્તરવાળો હોય તો પણ આ રીતે જ કટિંગ આવે અને સાદો હોય તો પણ આ રીતે જ કટિંગ આવે છે, આમાં કોઈ ફેરફાર થતો નથી, બરાબર. આપણે આના કરતી ડિઝાઇન કરતા થોડુંક વધારે જ કાપવાનું રહેશે, કારણ કે આમાં વધઘટ થોડું કાપડ થતું હોય છે, બરાબર. તો આના આપણે આ રીતે શેપમાં લેવાનું હોય છે, તો આ રીતે આપણે કટિંગ કરી દઈશું. તો આ બ્લાઉઝનું કટિંગ રેડી થઈ ગયું છે. જુઓ, જોઈ શકો તમે, સરસ મજાનું આપણું બ્લાઉઝનું કટિંગ રેડી થઈ ગયું. તો આપણે શેપ પાડવા માટે અહીંયાથી 1 ઇંચ આટલું લઈ લઈશું, એટલે સરસ મજાનું આપણું રેડી કટિંગ થઈ ગયું છે. જુઓ, સરસ શેપ આપણો પડી જશે અને મસ્ત પણ લાગશે. તો ચલો હવે આપણે બોયનું કટિંગ કરવાનું છે. તો બોય માટે આપણે કાપડ લઈ લીધું છે. તો આપણે બોયને આ રીતે વાળી અને પછી કટિંગ કરવાનું હોય છે.
તો આપણે બોયની લંબાઈ લેવાની છે 10.5, બરાબર? 10.5 બોયની લંબાઈ આપણે લઈ લઈશું અને આ રીતે આપણે કટિંગ કરવાનું છે. એના માટે આપણે મોરી લેવાની છે 7ની, 7ની મોરી કરીશું આ રીતે, બરાબર? પછી આપણે અહીંયાથી 4.5 ઇંચનું માપ લેવાનું છે ગેપ પાડવા માટે અને અહીંયાથી લેશું આપણે 3.5 આ રીતે, બરાબર? તો પછી આપણે આ બે જોઈન્ટ કરી દેવાના છે આ રીતે અને અહીંયાથી આ શેપ અહીંયા આપી દેવાનો, એટલે સરસ મજાની આપણી બોયનું કટિંગ રેડી થઈ જાય. જો જોઈ શકો તમે. અને અહીંયાથી આપણે ખારવાળો ભાગ કાપવાનો છે, ખૂણાવાળો. એના માટે આપણે 1 ઇંચ લઈ અને આ રીતના શેપ પાડી દઈશું એટલે આપણો ખારવાળો ભાગ રેડી થઈ જશે. જોઈ શકો તમે. અને હવે આપણે આનું કટિંગ કરી દઈશું. જો આ રીતે આપણે આનું કટિંગ કરવાનું છે અને આપણી બોય રેડી થઈ ગઈ છે. જો બરાબર, એટલે આપણું બ્લાઉઝનું આખું કટિંગ રેડી થઈ ગયું છે. આ રીતે આપણે શેપ આપી દેવાનો છે. જોઈ શકો તમે, સરસ મજાનું આપણું બોયની કટિંગ રેડી થઈ ગયું છે. જો શેપ ટુ શેપ, બરાબર. અને હવે જો આપણે આખું તમને કટિંગ મૂકીને બતાવી દઈશું. આ છે આપણો પાછળનો ભાગ, બરાબર. આ છે આપણો અહીંયાનો ભાગ. અહીંયા હજુ ડાર્સ આવશે, એના માટે કાપડ વધારે કટિંગ કરેલું છે. અહીંયા અને અહીંયા ડાર્સ આવશે, પછી અહીંયા આવશે આ આવી રીતે. અને આ છે આપણી બોય. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમારા મિત્રો સાથે શેર કરજો અને વધુમાં વધુ કોઈ સીવતા હોય, જેને ના ફાવતું હોય સીવણ ક્લાસ, એ કમેન્ટ પણ કરી શકે છે મને. અને નીચેથી આપણે વિડીયો તમે કહેશો એ પ્રમાણે આપણે નવો વિડીયો લઈને આવીશું. તો કમેન્ટની અંદર જરૂર લખજો. કોઈ પણ ભૂલ હોય તો તમે વિડીયોની અંદર કહી શકો છો. અને આ બ્લાઉઝનું કટિંગ તમને કેવું લાગ્યું તો એ પણ કમેન્ટમાં લખજો. અને હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને કોઈ બી તમારી કમેન્ટ હોય, તમારી રિક્વેસ્ટ હોય તો તમે કમેન્ટની અંદર લખી શકો છો. અને મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારા મિત્રો સાથે શેર કરો આ વિડીયો, જેથી કરીને અમને નવા વિડીયો બનાવવાની ઘણી મજા આવે. અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. બેલ આઇકન દબાવશો એટલે અમારો કોઈ પણ વિડીયો નવો અપલોડ થશે તો પહેલો તમારા સુધી પહોંચી જશે. તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, નવા વિડીયો સાથે.